Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે સરસ મજાની હું રેસીપી લઈને આવી છું અને બાળકો માટેની સ્પેશિયલ છે. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ ખૂબ ઝડપથી તમે સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. સૌપ્રથમ આપણે એક પહેલાં બાઉલ લેવાનું છે. અહીંયા મેં બપોરની કણક તૈયાર કરીને રાખેલી છે, વધેલી છે રોટલી કરતાં, તે મેં અત્યારે એક વાટકી જેટલી લીધેલી છે. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ છે, રોટલીની હોય તે જ છે. હવે તેમાં આપણે અડધા કપ જેટલો ઘઉંનો લોટ એડ કરવાનો છે અને એકદમ કઠણ આપણે કણક તૈયાર કરી લેવાની છે. અહીંયા આપણે પાણીનો યુઝ નથી કરવાનો. તમે જોઈ શકો છો કણક સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે ચોપિંગ બોર્ડ ઉપર લઈ લેવાની છે અને તેના બે ભાગ કરી લેશું આપણે. હવે તેમાંથી એક ભાગના આપણે નાના નાના લુવા તૈયાર કરી લેવાના છે. તમે જોઈ શકો છો એકદમ નાની સાઈઝના જ આપણે કરવાના છે. તેવી રીતે આપણે બધા નાના નાના લુવા તૈયાર કરી લેવાના છે. અહીંયા મેં ફોગ લીધેલો છે, તેની મદદથી આપણે પાસ્તા તૈયાર કરવાના છે. હવે તેને આવી રીતના આપણે અંગૂઠાની મદદથી પહેલાં ઉપર લઈ જવાનું અને પછી નીચે લઈ જવાનું પ્રેસ કરીને, અને એકદમ સરસ મજાનો પાસ્તાનો શેપ આપી દેવાનો છે. તેવી રીતે બધા પાસ્તા તૈયાર કરી લેવાના છે. અહીંયા પાણી સરસ રીતે ગરમ થઈ ગયું છે, ઉકળતું જ કરવાનું છે પાણી આપણે. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ. હવે જે તૈયાર કરેલા પાસ્તા હતા તે આપણે તેમાં એડ કરી દેવાના છે. એકદમ બજારના હોય તેવો જ લુક આવશે, તમે જોઈ શકો છો. હવે તેમાં આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે ઢાંકણ ઢાંકીને આપણે 2 મિનિટ માટે તેને થવા દેવાના છે. 2 મિનિટ થઈ ગઈ, તમે જોઈ શકો છો એકદમ સરસ મજાના બફાઈ ગયા છે અને પાસ્તાનો કલર પણ સરસ રીતે બદલાઈ ગયો છે. હવે તેને આપણે ચાયણીમાં કાઢી લેવાના છે. ઓલું જે વધારાનું પાણી છે તે આપણે રાખવાનું છે. હવે તેની ઉપર આપણે ઠંડુ પાણી એડ કરી દેવાનું છે, એટલે ગરમ પ્રોસેસ ધીમી પડી જશે.
હવે તેને આપણે સરસ રીતે નીતરવા દેવાના છે અને ઉપરથી આપણે થોડુંક તેલ એડ કરી દેવાનું છે. બાફેલું પાણી હતું તે આપણે રાખવાનું છે, તેનો પણ આપણે યુઝ કરવાનો છે. હવે આપણે વઘાર કરી લઈએ. એક પેન મૂકવાનું છે, તેમાં આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈ. તેલ આવી જાય એટલે આપણે તેમાં 1 ચમચી જીરું એડ કરવાનું છે. લસણની કળી છે ઝીણી સમારેલી તે આપણે એડ કરી દઈ. આદુનું છીણ છે તે પણ આપણે એડ કરવાનું છે. હવે સરસ રીતે આપણે સાતડી લેશું. હા, તમને મારો વિડીયો કેવો લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મરચું છે ઝીણું સમારેલું તે પણ આપણે એડ કરી દઈ. ડુંગળી છે ઝીણી સમારેલી 1 વાટકી જેટલી એડ કરવાની છે. આ બાળકોને ખૂબ જ ભાવશે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. હવે તેમાં ગાજર છે ઝીણું સમારેલું તે પણ આપણે એડ કરી દઈ. કેપ્સિકમ છે તે પણ આપણે એડ કરવાનું છે. તમારી પાસે કોઈ પણ વેજીટેબલ હોય તે તેમાં લઈ શકો છો. હવે સરસ રીતે સંતળાઈ ગયા છે. હવે તેમાં આપણે ટમેટું છે ઝીણું સમારેલું તે પણ આપણે એડ કરી દઈ. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. નમક આપણે સાચવીને એડ કરવાનું છે, બાફતી વખતે નાખેલું છે એટલા માટે. હવે સરસ રીતે સંતળાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે તેમાં આપણે હળદર એડ કરવાની છે 5 ચમચી જેટલી. લાલ મરચું પાવડર છે તે પણ આપણે એડ કરી દઈ. ધાણા જીરું પાવડર પણ એડ કરવાનો છે. હવે આપણે ગેસ ધીમો રાખવાનો છે, મસાલા બળે નહીં તેનું ખાસ ધ્યાન રાખજો. હવે જે બાફેલું પાણી વધ્યું હતું તે આપણે તેમાં એડ કરી દેવાનું છે, એટલે આ ગ્રેવી સરસ મજાની ઘટ થઈ જશે. અહીંયા આપણે કોર્નફ્લોર કે બીજા કોઈ સોસીસનો ઉપયોગ નથી કરેલો, એટલે બાળકોને જરા પણ નુકસાન નહીં કરે. જો બાળકોને આવા સરસ મજાના પાસ્તા ઘરે બનાવીને દેશો તો તેનું સ્વાસ્થ્ય સરસ રીતે રહેશે. તેમાં આપણે મેગી મસાલો છે તે પણ આપણે એડ કરવાનો છે. હવે જે બાફેલા તૈયાર કરેલા પાસ્તા હતા તે આપણે તેમાં એડ કરી દઈશું. એકદમ સરસ મજાના છૂટા છૂટા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. એકદમ સહેલી રેસીપી છે. હવે આ સરસ મજાના પાસ્તા તૈયાર થઈ ગયા છે, તેને આપણે સર્વિંગ બાઉલમાં જ લેશું. જોતાં જ મોઢામાં પાણી આવી જશે અને બાળકોને તો મજા પડી જશે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું આવી જ અવનવી રેસીપી લઈને, ત્યાં સુધી આવજો.